લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે એવું લાગે છે કે ગુજરાતની પ્રજા ઠગની ટોળકીઓથી એવી ઘેરાયેલી છે કે લોકોને ફસાઈ ગયા બાદ આંખ ઉઘડે. બીઝેડ ગ્રુપનો મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા હજુ ફરાર છે, કોઈ પત્તો નથી. ત્યાં બનાસકાંઠામાં વધુ એક ઠગની જાળમાં અનેક લોકો ફસાઈ ગયા. પાલનપુરમાં આવેલી Now Star Way Teach India Management Consultancy Private Limited કંપનીમાં લોકોના પૈસા ફસાયા છે. એક અંદાજ મુજબ કંપનીએ બનાસકાંઠા સહિત અન્ય જિલ્લાઓમાં મળીને એંશી કરોડથી વધુની રકમની લોકો સાથે છેતરપિંડી કરી છે. આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર નિરંજન શ્રીમાળી છે અને તે એસટી વિભાગ સાથે જોડાયેલો છે. આ સ્કીમમાં બસો દિવસમાં પૈસા ડબલ કરવાની લાલચ અપાઈ હતી, પરંતુ બસો દિવસ જેવા પૂર્ણ થયા, રોકાણકારો જ્યારે ઓફિસ પહોંચ્યા તો ઓફિસ પર તાળા હતા અને બાલ્કનીમાં કબૂતરા, સંચાલકો રફુચક્કર. નાઉસ્ટાર વે ટીચ ઇન્ડિયાની ઓફિસ પાલનપુરમાં એસ નાઇન શોપિંગ સેન્ટરમાં આવેલી છે. જીએસટીવીની ટીમ પણ કંપનીની ઓફિસે પહોંચી તો તાળા લટકેલા જોવા મળ્યા. આ સ્કીમના મુખ્ય સૂત્રધાર નિરંજન શ્રીમાળીનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે કહી રહ્યો છે કે સૌના પૈસા પરત કરી આપશે અને સમયસર. મુખ્ય સૂત્રધાર એસટી વિભાગનો કર્મચારી છે. મજાની વાત એ છે કે ઘણા દિવસોથી ફરજમાં ગેરહાજર હતો તો એસટી વિભાગે હાજર થવા નોટિસ પણ ફટકારી. ત્યારે ખબર પડી કે એસટી વિભાગના આ કર્મચારીએ ભલભલાને ટોપી પહેરાવી દીધી અને કદાચ એસટી વિભાગના કર્મચારીઓને ત્યારે જ જાણ થઈ હશે કે તેમના કર્મચારીએ કેવા કાંડ કર્યા છે. આ મામલે એક રોકાણકારે પોતાની સાથે ઓગણચાલીસ લાખથી વધુની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ સીઆઈડી ક્રાઇમમાં કરી છે અને તેના આધારે સીઆઈડી ક્રાઇમ તપાસ પણ કરી રહી છે.
બીઝેડ ગ્રુપની જેમની જેમ ક્યાંક ને ક્યાંક હવે બનાસકાંઠા જિલ્લાના અંદર નાઉ સ્ટાર વે જે કંપની છે તેઓ લોકો સાથે છેતરપિંડી આચરી રહી છે. જે રીતે વાત કરવામાં આવે, બસો દિવસમાં પૈસા ડબલ ની લાલચામાં ક્યાંક લોકો આવ્યા હતા અને મોટી ઠગાઈ તેમની સાથે થઈ છે. અત્યારે તમારા કેમેરામેન જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે રીતે અત્યારે બંધ બારણા જોવા મળી રહ્યા છે. તાળા મારીને જે રોકાણકારોને છેતર્યા છે તે કંપનીના લોકો અત્યારે ફરાર થઈ ચૂક્યા છે. મોટી જે કહી શકાય છે કે છેતરપિંડીની આ ફરિયાદ પણ ક્યાંક સીઆઈડી ક્રાઇમમાં નોંધાઈ છે. ઓગણચાળીસ લાખથી પણ વધુની ક્યાંક રકમ સીઆઈડી ક્રાઇમમાં નોંધવામાં આવી છે. જોકે એંસી કરોડથી પણ વધુની ઠગાઈ ક્યાંક તેઓ દ્વારા આચરવામાં આવી છે. આ સમગ્ર મામલે હવે સીઆઈડી તપાસ કરી રહ્યું છે. જોકે જે રીતે વાત કરવામાં આવે, બીઝેડ ગ્રુપની જેમની જેમ ક્યાંક બનાસકાંઠા જિલ્લામાં પણ આ છેતરપિંડી મોટી હોઈ શકે છે. જોકે હાલ તો એંસી કરોડનું આ છેતરપિંડી હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે આ તપાસનો ધમધમાટ કેટલે પહોંચે છે તે જોવાનું રહેશે. ધ્રુવ પરમાર, GSTV.